મળી કે નહીં તને બુક?
આ કેટલો સામાન છે, શાંતિ તો રાખો.
હું કરો છો બે જણા?
આ જો ને, એક બુક ગોતવા આપી છે, ક્યારની બુક નથી મળતી એને.
હા કા તું ઇંગ્લિશ વાંચવાનું શીખતો હશો ને, તારે વિદેશ જવાનું હશે.
કાચીડો
હવે તો હા હજર થઈ ગયો.
મજાક.
એ તો બિચારી તમને ચેક કરવા માટે એને નાખ્યું હતું, તમે બીતા નથી કોઈથી એટલે.
આ પેલીના રમકડા છે ચંપાના, જો પાછળ રહી.
હમ
બાપરે, આમ કઈ તે એમ હોય? આમ કેટલા પણ આવા જનાવરો હું ભેગા કર્યા છે.
આ ઉડે જો નો બી.
હવે હું ન પીવું તો તારો ઉપાધિ કઈ માં હો જા.
હમ
હા,
હું શું કહું છું, અચાનક અહીંયા કઈ જોતું તું?
અરે હું તો છે ને આવી હતી મળવા તમને બેને ખાસ
આ લાગ્યું
આમંત્રણ દેવા આવી.
એનું.
અરે મારા ઘર જમવાનું
લે, એવું તે હું તે ઘરે તમારી ન્યા થયું તે જમવાનું બેઠું?
કાંઈ નથી થયું. તો મને એમ થયું કે હમણાં છે ને તમને બેને એમ આવ્યું કે મને છે ને ચોખાના લોટની ઓલી મેગી આવે ને બનાવતા આવડે નહીં, તો એ તારી આ ઘરવાળીને બહુ સારી આવડે.
હા
એટલે મેં કીધું ઈ બનાવશે ને આપણે બધા ખાવું.
બરાબર છે.
હું નવરી જ નથી, જરાય ફ્રી નથી. એમના ઘરે ખાવા જવાનું નહીં, એ મારે બનાવવાનું.
હું
કામમાં બહુ છે હમણાં.
એ તો મને એવું લાગે છે હમણાંથી છે ને બહુ અવાજ આવે છે. મેં કીધું બહુ કામમાં લાગે દેરાણી જેઠાણી.
આ બિચારી બિચારી બહુ માંદી પડી ગઈ છે.
હમ દવા લીધી કે નહીં?
હા,
અહીંયા ઘરમાં ક્યાં એટલી કોઈને છે જ કે મારું ધ્યાન રાખે?
હું ઈ જ કહેવાની હતી બેલા,
શું થયું?
કઈ લીધી ને પાછી
કોણ? ના ના, એને ક્યાં કઈ ખબર પડે.
તો ભલે. આ તો હું તો છે ને ખાસી હાટું જ આવી છું કે આ આ તારી ઘરવાળી કેટલું કામ કરડે રાત દી. હું જોઉં છું નકરું કામ વાળી જેમ કામ જ કરતી હોય. જરાક તો શરમ આવી જોઈએ તારી ભાભીને.
એમને એને શરમ નો આવે? શરમ વેચીને તો એમને બુદ્ધિ લીધી છે, એ અડધી જ લીધી. બોલો,
પણ હું હવે ભાભી કામ તો કરે છે.
મેં તો કોઈ દી નથી જોયું બાપા તારી ભાભી કામ, કોઈ દી નહીં.
રેવા દ્યો ને. અને આ આને કોઈ દી સાચું જ ન લાગે મારું. હું કહું ને કે ભાભી કામ નથી કરતા તો કોઈ દી મારી વાત ન માને.
કોક વાર છે ને બાઈની વાતો માની જવાય, કોક વાર મનાય, રોજ ન મનાય, કોક વાર મનાય.
ભાભીની
હું તો જઈ આવું તે બિચારી આમ કાસરો વાળીને કામ કરતી, હાડલો પહેરે જો.
સાંભળી લીધું? હવે સાચું લાગ્યું? હું એક કહેતી હોય તો ખોટું કહેતી હોય, પણ આ બાજુવાળા કહે છે તો એ ખોટું કહેતા હોય કઈ?
તો હજી કહું છું, હજી સમય છે, છોકરા છે નથી થયા તો પૈસા ભેગા કરી લ્યો, નકર હાવ ઠન ઠન ગોપાલ થઈને રહ્યો.
ક્યાંથી પૈસા ભેગા થાય? ને એક તો મારા જેઠ વિદેશ જઈને બેઠા છે, એ એમની રીતે બધું ભેગું કરે છે ને અહીંયા અહીંયા એટલો પગાર નથી.
તને નો આવડે હું કોણ તને એમ કરવાનું તારે?
અરે પણ ખરેખર ભાભી ઘરેમાં કામ નથી કરતા?
તમે વયા જાઓ ને જાઓ, તમને અમે અમારી વાત સાચી નહીં લાગે ને તો વયા જાઓ.
કામની સોય ને
ના ના, એટલે હું સાંભળું છું ને,
બધાના ઘરવાળા આવે જ હોય. હા, એ જ ઉપાધિ તારા અંકલની.
આવ
એટલે હું અલગ છું હો, આવો હોય એટલે.
આવું હોય તો સાથ દઈને બતાવો.
આપણે તો હું એ જ કહું છું કે બીજું હું.
તમારી પાસે હોનાની વીંટીઓ છે? જો આજ જો તમારા
ત્રણસો રૂપિયાની ચાંદીની છે,
કે તારા તારા હોય ને તો બાયડીને હોને મઢી દેવાય. અત્યારે હોનાનો ભાવ કેવડો કેવડો વધવાનો ખબર છે તને?
હા ભાઈ,
સોનાના કડા કરાવ્યા હમણાં ભાભી.
હોય ખબર પડવા દીધી ન હોય
અરે હમણાં થોડા દી પહેલા ઓલું સ્વી ઓલું કેવું કેવાય, ગોલ્ડ સિલ્વર ગોલ્ડ, હા એનું લોકેટ મોકલ્યું. બોલો,
હોજી.
તો પણ એ વિદેશ છે, ત્યાંથી જે કમાય છે એમાંથી મોકલે છે, આપણામાંથી તો લઈ નથી લેતા. અને બીજું કે અમારું ઘરે એ જ ચલાવે છે ને, અડધું ઘર એની ઉપર હાલે છે.
તો તારે ઈ તો વિચારવાની વાત છે. કાલ હવાર તને દબાઈ દે, તારી બાઈને એની બાઈ દબાવે એમ તારો ભાઈ કાલ હવાર દે વિદેશથી આવશે તો તને હેઠો નહીં બેહાડ દે. એ બે હેઠો
મારો ભાઈ છે એવું ન થાય. હવે હું ગમે
ઘરની બહાર કાઢી મૂકશો તો શું કરશો? અડધું ઘર તો ભાઈ ચલાવે છે.
હું કામ કાઢી મૂકે મારો ભાઈ મને?
ના ના, કદાચ કાઢી મૂક્યા તો
તો લે વિચાર લે, હાલ તું વિચાર લે કે તને ઘરની બહાર કાઢી જ મૂક્યો લે.
તો હું
તો
રસ્તા વચ્ચે જ ઊભા છો તમે, તમારા હાથમાં વ્હાઈટ કોટ છે.
તો ક્યાં ક્યાં છે લે છે કોઈ તારે હાહરિયામાં એવું ખમતી ધર કે તને કોઈ દસ લાખ રૂપિયા આપે ને એમ કે હાલે જમાય દસ લાખ રૂપિયા તો તારે રાખી લેજે ફ્લેટ ને દસ લાખની લોન ભરજે. છે તારે તેવડ દસ લાખની લોન ના હપ્તા ભરવાની?
હો હર્ષાબેન, તમે હારીનું કેમ વચ્ચે લાવો છો?
એટલે સપોર્ટ આપે ઘણા, અમે આપી અમારી દીકરીઓને એટલે
બોલ છે ઘરેથી મળે એમ?
ના નથી,
કઈ છે એનો લાભ ઉઠાવો, બીજું તો કઈ નહીં. ખબર વગરના ફ્લેટ રાખેલી ખબર હું પડે બાઈને આમ હોનાની વીંટીયું ન ગિફ્ટમાં આપી અમને. તારા અંકલ જો મને મારા બર્થડે હોય ને તો હોનાની વીંટી હમણાં જો ચાંદીની વીંટી લઈ દીધી છે.
ભાભીના ઘરે છે હું, અમારા જેઠાણી છે, એના પપ્પાના પાસે કાંઈ હતું કાંઈ નતું. આ ભાઈ વિદેશ ગયા ને બંગલો લઈ લીધો અત્યારે એના પપ્પાએ.
હોજી એ બધું હાહરિયા વળાયું, બધું હાહરિયા વળાયું. આ ભાઈનું કઈ વિચારતો નથી ભાઈ તો. તો હું તો જો ભાઈ તમારી ભલાઈ માટે કરું, નકર મારે હું પાડોશી રહી આવીને કદાચ ભૂકીને ખાંડ માંગી જાય, બીજું કઈ લેવા નહીં આવું. આ તો મને પેટમાં બળ્યું એટલે કીધું, બાકી તમે બે જણા જાણો. હાલો મારે ઘણું કામ છે.
બચાડા, કેટલું મારું પેટમાં દાજે એમને બોલો. અને એક તમે શું જેને પાણી એ નતું હાલતું.
એ દામિની, દામિની હાસીન ભાભી કામ નથી કરતા?
કામે તો ઉપાડો લીધો છે. હવે એક કામ કરો, કામ તમે બધા કરી નાખજો ઘરના.
બેટા, આખો દિવસ આ બધું દ્રાક્ષ ને બધું બહુ, પછી પાછું આ ફૂડ સારું નહીં. હા, ડ્રાય ફ્રૂટ છે ને પછી ગરમ પડે.
હવે આમાં આપણે ક્યારે બેસીને જવાનું છે?
બસ આ તારા પપ્પાનો ફોન આવી જાય ને એટલે જવાનું જ છે. બહુ જલ્દી જતા રહીશું આપણે. પછી છે ને બળવાવાળા ભલે વળતા હોય.
જવું હોય ને ત્યાં જજો, અમારી વસ્તુઓ છે ને એ આપીને જજો.
વસ્તુઓ? કઈ તમારી કઈ વસ્તુઓ વળી ભલા અહીંયા? કઈ વસ્તુની વાત કરે તું?
ઘરેણા, મારા ઘરેણાની વાત કરું છું.
તારા તારા કયા ઘરેણા? મોટી હું છું, મને આપ્યા તા એ ઘરેણા. અને તારા હશે નાના મોટા પડ્યા હશે
નાના મોટા જે હોય તે, પણ છે તો ખરા ને તમારી.
લોકરમાં જ, લોકરમાં.
જ્યાં હોય ત્યાં. મારે છે ને અત્યારે મારા ઘરેણા જોઈએ છે, મને મારા ઘરેણા આપી દો.
અત્યારે?
હા,
લો ભાઈ, તમે તો ઉડતું ઉડતું લઈને આવો કે ઘરેણા આપી દો. કઈ એમ રસ્તામાં પડ્યા છે ઘરેણા? લોકરમાં મૂક્યા છે. ઘરેણા જોઈતા ને તો મહિનો પહેલા કેવું પડે ત્યારે મળે, બાકી એમ ના મળી જાય કે તાત્કાલિક.
કયા લોકરમાં મૂક્યા છે ને કયું એવું લોકર છે કે જ્યાં મહિના દિવસ પહેલા કેવું પડે?
કેવું પડે? શું કામ કહું કયા લોકરમાં મૂક્યા છે ને કયા લોકરમાં નહીં?
રેવા દ્યો, રેવા દ્યો ભાભી, તમારા બાના બધા હું ઓળખું છું હો. જો મારે છે ને પ્રસંગ છે મારા ઘરે, એટલે મારે જવું છે ને એના માટે મારે ઘરેણા જોઈએ છે, એટલે પ્લીઝ મારા ઘરેણા પ્રેમથી આપી દો. આ તમને જવાબદારી શું આપી? તમે તો બધું કબજે કરી લીધું છે.
વાહ, શું કબજે કરી લીધું? અને લગ્નમાં જવાનું એમાં ઘરેણાની શી જરૂર? એમાં ઇમિટેશન પહેરવાનું હોય, ઘરેણા પહેરીને ના જવાય. આ કોઈ લૂંટી ગયું તો? આ જે પહેરી પડ્યું છે ને પેલું ઇમિટેશન, એ પહેરીને જજો, બાકી આ ઘરેણાની વાત ના કરું.
વાહ, પોતાને સજી ધજીને જવું છે, પોતાને સોનેથી મઢીને રહેવું છે, પણ મારો પહેરવાનો વારો આવે તો ઇમિટેશન પહેરવાનું કોઈ જરૂર નથી. મારા ઘરેણા છે ને મારે જ્યારે પહેરવા છે ત્યારે પહેરીશ. રેગ્યુલર ઘરે મારે પહેરીને રખડવું છે ને તો પણ પહેરીને રખડીશ.
છે ને તારું રેગ્યુલરનું? આ પેલી એક ચેન છે એ પહેરીને રખડે રાખજે, બીજું શું? બાકી એ ઘરેણા છે ને મારા છે, મારા વરે મને પૈસા મોકલાવ્યા હતા ને એના લીધા છે, બાકી તારું કશું નથી એમાં. એટલે તું
જો મારા ઘરથી આવેલા ને મને ચડાવ્યું હતું ને સોનું, એ બધું તમારી પાસે છે. આવી ખોટી દાદાગીરી ન કરો.
કયું સોનું? કેવું સોનું? મારી પાસે કઈ નથી તારું. મારું જે છે ને એ જ મારી પાસે છે. બાકી તારી સોનાની પેલી ચેન ને પેલા છડા પડ્યા હશે ચાંદીના, એ છે તાર ઘરેથી આવેલું એ જ છે, બાકી એ લઈ લેજે તું, તાર પહેરી દેજે.
એટલું તો એટલું, પણ મને જોઈએ છે.
નહીં મળે, બોલ શું કરી લઈશ?
ભાભી, તમે છે ને બહુ વધારે બોલી રહ્યા છો. પ્લીઝ મહેરબાની કરીને મને મારી વસ્તુ આપી દો. ખોટી દાદાગીરી છે ને હું નહીં ચલાવી લઉં.
તો હું તારી દાદાગીરી નહીં ચલવી લઉં, મને બધી ખબર છે આ તું કેમ આવું બધું કરે છે તે. નજર છે બધી મારી, આ મારો વર બધું મોકલાવે ને એ વસ્તુ પર તારી નજર છે નહીં ને? ભાભી બધું વાપરી નાખ્યું તો?
વાપરી જ નાખે છે, વાપરીને વેડફી નાખે છે. ખાલી વાપરતા હોય ને તો વાંધો નતો, પણ વસ્તુની કઈ કદર તો છે નહીં.
આ તો
પોતાનો ઘરવાળો એટલું બધું કમાય એટલે તૂટી જાય કે ગમે તે થઈ જાય, શું ફેર પડે?
વેડફીશ, મારો વર મોકલાવે છે તો વેડફું, એમાં તમને શું બળે છે? વારે વારે
તમારી વસ્તુને તમે ગમે તે કરો, તોડી નાખો ને તો મારે કઈ લેવા દેવા નથી. મારી વસ્તુ આપી દો.
નહીં મળે, જે થાય ને એ કરી લો. જાઓ જાઓ લોકરમાં જાઓ, લોકર તોડો ને લઈ લો, જાઓ અંદરથી.
તો લોકરમાં હું તો નહીં જઈ શકું ને, તમારું ડાચું આપ્યું છે ત્યાં.
આ જ દાચું ચાલશે ત્યાં તો, કારણ કે અમુક દાચા નહીં ચાલે, અહીંયા મારું જ દાચું ચાલે એવું છે.
હમ ભૂંડું ભૂખ જેવું તમારું ડાચું, જેનો કોઈ વતાવા રાજી નથી. ખબર નહીં મોટા ભાઈ કેવી રીતે લગ્ન કરી લીધા. તમે છે ને સીધી રીતે મને મારી વસ્તુઓ આપી દો, નહીં તો છે ને મારે તમારી સાથે રહેવું જ નથી હવે.
અહીંયા કોને રહેવાનો શોખ થાય છે તમારી જોડે? મને બધી ખબર છે. આ બહાર જઈ જઈને મારી વાતો કરો છો ને, બધી ખબર છે. હા તો
મને બધી ખબર છે કે તમે બહાર જઈને શું શું કરો છો ને.
શું શું કર્યું, શું કર્યું મેં?
મારું મોઢું ના ખોલાવો, મારે તમારી સાથે ઝઘડો નથી કરવો.
તો મારું મોઢું ના ખોલાઈશ. આ છે ને ચાર આંગળા આવે એટલું મોઢું છે, ખોટું મારે મોટું ના કરવું પડે, રવા દેજે.
આ તમને તો ખાલી કહેવાની વાત છે, આ તમને ખાલી અ કહીએ ને તો આખી બારકછડી બોલી જાઓ છો. જોયું ના હોય એમ કોઈ દિવસ. બસ જ્યારે જોવો ત્યારે હું તો આમ કરીશ તેમ કરીશ, હું જેઠાણી છું.
જોયું બેટા, જોયું બેટા, જોયું? આ તારી કાકીની જબાન કેવી ચાલે છે ખબર છે ને? હા, મને તો લાગે આ કોકની ચડામણીમાં ચડતા હશે એવું લાગે છે. આજુબાજુમાં કોઈ.
અમને એવું જ લાગે છે કે આ બધું કોઈક બીજું જ બોલી રહ્યું છે, અને એટલો બધો વાંધો હોય અમારાથી તો જતા રહ્યા ને તમારા ઘરવાળા પાસે.
હું શું કામ જાઉં? જઈશ, એ પણ જઈશ, અને આ બધું લઈને જઈશ. કદાચ આ ઘરે લઈને જતી રહું, જોજો આ ઘરમાં એકલા એમને એમ ના રહી જાય. ઘર લઈ જઈશું ને અહીંયા રહી જશો તમે ખોટા.
ઘરવાળો બિચારો કમાય અને પછી પત્ની પત્ની એના બાપના ઘરે આપે બધું.
બહુ ગરમી થાય છે ને બેટા, ધુમાડા નીકળે છે ને? તારા પપ્પા કેટલું કમાય છે નહીં? તારા પપ્પા કમાય, આપણે ઉડાડીએ છીએ, જલસા કરીએ છીએ કા બેટું?
હમ જોયા તમારા જલસા, બાપના ઘરે આપો છો નકરું.
આજે તો પિઝા ખાવા જઈશું. અને સાંભળ, તારી શોપિંગ કરવાની બાકી છે ને એ, અને પેલી તારા માટે આપણે પેલું સોનાનું એ નતું જોયું બ્રેસલેટ, એ લઈ આવશું.
ઓય, હું અહીંયા વાત કરું છું, મને મારા ઘરેણા જોઈએ છે.
નહીં મળે, થાય ને એ કરી લો. બોલો, એ ઘરેણા મારા છે અને પેન્ડલ હતું ને એ હવે તો નહીં મળે. બોલો,
ઠીક છે, હવે હું એ જોઉં છું કે તમે મારી વસ્તુ મને કેમ નથી આપતા. જ્યાં સુધી તમે મારી વસ્તુ મને પાછી નહીં આપો ને ત્યાં સુધી મારે અહીંયા રહેવું નથી.
હું જોઉં છું કેવી રીતે લે છે તું તારા ઘરેણા. જા
તો જોઈ લઈએ.
જોઈ લઈએ. દીકરો મારો હેરાન કરવાના કાકીને તારે પણ. કાકી આ જોઈએ, કાકી પેલું જોઈએ, નહીં આપે ને ચૂટલો ભરી આવવાનો કાકીને.
હવે તમે જ વિચારો મારે શું કરવાનું?
છો બેટા, આપણા ઘરમાં આપણે છે ને નાનું ફેમિલી છે અને સુખી ફેમિલી છે. જે કાંઈ પણ થતું હોય ને એ બધી વાતો છે ને શાંતિથી કરવાનું. તમે એક આ બીજા પર અકળાવો ને તો પછી લડાઈ થાય, ઝઘડા થાય અને છૂટા પડવાનું આવે.
અરે પણ પપ્પા, આમાં અકળાવવાની ક્યાં વાત આવી? હવે દામિની એ ભાભી પાસે.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હો હો બેટા, જય શ્રી કૃષ્ણ બેટા, બેસ.
હાલે, આ તારી ભાભી તું યાદ કરતો ને સામે જ આવી ગઈ, લે.
પપ્પા, હા
તો પૂછો એને ઘરેણા માટે કેમ ના પાડી?
હા, હું એ જ વાત કરવા આવી હતી પપ્પા. એમ કહું છું કે ઘરેણા માંગ્યા હતા દામિનીએ.
આ તો માગ્યા જ તા ને.
હા, પણ મેં ના શા માટે પાડી એ તો વિચારો તમે.
અરે
ના એટલા માટે પાડી કે
અરે પણ એમાં વિચારવાની શું જરૂર છે? નહીં, એને લગ્ન પ્રસંગે જવું હોય અને કદાચ એના ઘરેણા લઈને એ પહેરીને ત્યાં જાય તો વાંધો શું છે? અમે ત્યાંથી ભાગી જવાના હતા કે પાછા ઘરેણા ઘરમાં જ આવવાના હતા ને?
અરે પણ બેટા
અરે પણ ભાગી ક્યાં જવાની વાત કરું છું?
એની વાત તો સાંભળ.
વાત તો સાંભળો પહેલા મારી. ના પાડી કંઈક તો રીઝન હશે ને. પપ્પા, મેં સેફ મૂક્યા છે. તમે મને શું કહ્યું હતું કે બેટા આ જવાબદારી તને સોંપી છે, સાચવીને રાખજે. એટલા માટે મેં છે ને એ બધું લોકરમાં સાચવીને, હવે તાત્કાલિક મારે લોકરમાં કઈ રીતે લેવા જવું પપ્પા, એટલે મેં ના પાડી.
હવે એવો તો કયો લોક,
શું ખોટું કીધું? આ તમને છે ને દામિની વધારે ચડાવીને કહે છે.
એને એવું કીધું તું કે લોકર વાળો મહિને મહિના અગાઉ કેવું પડે, તો એ વાત સાચી?
મેં એવું કીધું? ખોટી વાત. એવું શા માટે કહું? મને એટલી તો ખબર પડે કે મહિના આગળ કેવું પડે. જોઉં તો પપ્પા, જોઉં.
અરે પણ હું એમ કહું છું બેટા, કોના લગ્ન છે? જો અંગત લગ્ન હોય ને તો જ આ ઘરેણા છે ને કાઢવાનો હોય, એના કરતાં છે ને પેલી નોર્મલી જ્વેલરી આવે ને પહેરી લેવાની હોય.
હા, મેં એ જ કહ્યું પપ્પા.
પપ્પા બીજી બધી સલાહ ન આપો.
અરે અત્યારે
એને તમે કહો કે ઘરેણા આપે અને નથી આપ્યો તો હું કામ નથી આપ્યા, આવા કારણ ન હોય.
તમે બાઈના પલ્લે બેહી ગયા. ના ના, તમે બાઈના પલ્લે બેહી ગયા એમ કહો. આ તમારા ભાઈ નથી અહીંયા એટલે તમે બધા મારા માથે ચડો છો ને, એટલે તમે મતલબ મન ફાવે એમ વર્તન કરો ને.
આ વાત કરીને તમે ઇમોશનલ નહીં કરતા, પેલા કહી દઉં છું.
શું મન ફાવે, શું ઇમોશનલ કર્યા? અને તમે કયા ઇમોશનલ થઈ ગયા એ કહો ને. આ દામિની મન ફાવે એમ મારી સાથે વર્તન કરી જાય, મન ફાવે એમ બોલી જાય છે પપ્પા. અને હવે તમે બાકી રહી ગયા હતા. મને એમ હતું કે મારા દિયર તો સમજે છે, પણ ના, દિયરે દિયરે બદલાઈ ગયા મારા તો.
ઓ તો એટલે ઘરેણા તમે નથી આપ્યા એમ ને?
અરે ઘરેણા ન દેવાનું કારણ બીજું હશે બેટા, પણ આવી નાની નાની વાતો લઈને કે ઝઘડા ન કરવાના હોય.
નાની વાત છે પપ્પા,
અરે પણ અરે કદાચ તે સોના દાગીના નહીં પહેરીને જશે તો કઈ લગ્ન નથી થવાનું એવું થવાનું છે?
હા, અને આમાં કઈ મોટી વાત થઈ ગઈ?
હા,
જો અત્યારે મેરેજમાં છે ને લોકો ઇમિટેશન પહેરીને જાય, આ સોનાના ઘરેણા પહેરીને ગયા અને કોઈ લૂંટી લીધા તો પપ્પા? ના પહેરી જવાય અત્યારે.
આ બધા ના દેવાના બહાના છે.
અરે પણ બેટા તમારું જ છે ને બધું.
લ્યો હવે તમે
અત્યારે વહુના હાથમાં કારભાર છે તો બધું એની પાસે રાખેલું છે, એમાં શું ઘાય જવાનું?
તો પછી
અને ન પહેરી જશે તો બી શું ઘાય જવાનું? લગ્ન તો થવાના જ છે ને, અને આપી દેશે. અને આ બધું તમારું છે બંને જણાનું, બસ.
એમ દીકરી હોય એમ એનો ફોન.
જોયું પપ્પા, દિયર પણ એમના થઈ ગયા છે. હા, સાચું કહું ને, દામિની ઘરમાં બધાને ભડકાવે છે, બીજું કંઈ નહીં. સારું પપ્પા, હું જમવાનું તૈયાર કરી દઉં, ખાલી રોટલી બાકી છે એ બનાવી દઉં, હે ને, પછી જમવાનું કાઢું.